નેવું વર્ષના વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલે વધુ એક ભેજાબાજની કરી ધરપકડ સુરતમાં નેવું વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા એક કરોડ પંદર લાખ પચાસ હજાર પડાવવાના મામલે સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે વધુ એક આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણીને કંબોડિયા ખાતેથી ઝડપી પાડ્યો છે આ બનાવમાં પોલીસે અગાઉ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા પાંચ આરોપીઓની પૂછપરછમાં હલ પકડાયેલા આરોપી પાર્થનું નામ સામ્યા હતું મળતી માહિતી મુજબ સુરત શહેરમાં નેવું વર્ષના સિનિયર

હવે સુરત સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ અરેસ્ટ કેસમાં વધુ એક આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણીને કંબોડિયા ખાતેથી ઝડપી પાડ્યો છે પાંચ આરોપીઓની પૂછપરછમાં હાલ પકડાયેલા આરોપી પાર્થનું નામ સામે આવ્યું હતું સમગ્ર મામલે પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવી છે શું હતો સમગ્ર મામલો ટેકનોલોજીના યુગમાં પણ ગુનેગારો હવે ડિજિટલ રીતે લોકો સાથે ફ્રોડ કરી રહ્યા છે પોલીસ દ્વારા સાયબર ક્રાઈમને લઈને લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે છતાં પણ કેટલાક લોકો સમાજમાં બદનામ થવાના ડરે આવા સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે ત્યારે સુરતના એક નેવું વર્ષના સિનિયર સિટીઝન ડિજિટલ અરેસ્ટનો ભોગ બન્યા છે નેવું વર્ષના સિનિયર સિટીઝને સાયબર ફ્રોડ આચરનારા સમયે ફોન કરી પોતે સીબીઆઈ ઇડી તેમજ મુંબઈ પોલીસના અધિકારી બોલતા હોવાની ખોટી ઓળખ આપીને વૃદ્ધે મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયર પાર્સલમાંથી ચારસો ગ્રામ ડ્રગ્સ તેમજ અન્ય વસ્તુ મળતા મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું સાંભતું બાદમાં આરોપીઓએ સિનિયર સિટીઝનને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તેમજ ઈડીના લોગોવાળા બોગસ લેટર મોકલીને ધરપકડ કરવાની ધમકી આપી અને પંદર દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કર્યું હતું અને ત્યારબાદ આ કેસમાંથી બચવા માટે અને ઘરના સભ્યોને પણ અરેસ્ટ ન કરવા માટે સિક્યોરિટી ડિપોઝિટ તરીકે ફરિયાદી પાસેથી એક કરોડ પંદર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે